નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર આજે મેહુલો જામ્યો છે. જો કે અગાઉથી જ મિત્રો આગાહી આપી દેવામાં આવી હતી કે ગુજરાતની અંદર આજે સારા વરસાદની આગાહી છે. જો કે મિત્રો આજે સારો વરસાદ જોવા નથી મળ્યો, પરંતુ છૂટાછવાયા વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો બે ઇંચ સુધીનો અને અમુક જગ્યાએ ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી રહ્યો છે. પરંતુ આજે રાત્રે પણ મોટી આગાહી છે. છેલ્લા બાર કલાકના ડેટા મિત્રો આ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વહેલી સવારની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે કચ્છ અને બનાસકાંઠાની અંદર તેમજ દક્ષિણ ગુજરાતમાં તેમજ બોર્ડર એરિયાની અંદર વરસાદ જોવા મળ્યો હતો. બપોરે મિત્રો ખાસ કરીને બાર વાગ્યાની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર ખાસ કરીને થોડોક વધારે વરસાદ જોવા મળ્યો હતો. આ સિવાય બનાસકાંઠા, પાટણની અંદર, જૂનાગઢની અંદર પણ ઘણા વિસ્તારોમાં, આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો, જેનો ડેટા અહીંયા તમે જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને વાત કરીએ કે બપોરે બે વાગ્યાની અપડેટ, તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર આજે સારો વરસાદ જોવા મળ્યો હતો. અત્યાર સુધીના ડેટા જોવામાં આવે તો એકસો ને પિસ્તાલીસ તાલુકાની અંદર વરસાદ પડી ચૂક્યો છે અને જેમાં સૌથી વધુ વરસાદ મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળ્યો છે. છેલ્લા ચાર પાંચ વાગ્યાના ડેટા જોઈએ તો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને મેહુલો જામ્યો છે. પરંતુ જોવા જઈએ તો ભારે વરસાદ જોવા મળ્યો નથી, પરંતુ ખાસ કરીને જ્યાં જ્યાં વાવણી થઈ ગઈ છે, પાક ઉગી ગયો છે એવા વિસ્તાર માટે ખૂબ જ ફાયદો કરાવનારો આ વરસાદ રહેશે. જો કે આ વરસાદનો રાઉન્ડ છેલ્લો છે, ત્યારબાદ મિત્રો દસ દિવસ સુધી વરાપ રહેવાની છે. તો આજના વિડીયોની અંદર આગામી દસ દિવસ વરસાદને લઈને વાત કરવાના છીએ, તેમજ આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, આવતીકાલે પણ વરસાદની આગાહી છે તેની પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપણે પવનના ડેટા જોઈ લઈએ તો ખાસ કરીને હાલ બે સાયક્લોન સર્ક્યુલેશન સક્રિય છે. એક મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ઉપલા લેવલ ઉપર છે, જે મિત્રો છત્તીસગઢ ઉપર છે. ત્યારબાદ એક સાયક્લોન તમે જોઈ શકો છો ખાસ કરીને રાજસ્થાન અને પાકિસ્તાનના સિંધ પ્રાંતની અંદર છે. તો જેને લઈને મિત્રો આપણે જોવા જઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો આવી રીતે આપણે ફેસબુકમાં પણ હાલમાં જ એક ફોટો મૂક્યો, તેની અંદર મિત્રો કમ્પ્લેટ મિત્રો બતાવેલું છે કે આવી રીતે સાયક્લોન મિત્રો હાલ જઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં વરસાદની ઘટ છે. જ્યારે તે પોઝિશન મિત્રો આવી રીતે આવશે ત્યારે જ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે.
હવે મિત્રો વાત કરીએ કે આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, આજે રાત્રે ક્યાં વરસાદ પડી શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સિસ્ટમ હજુ પણ ગુજરાત માટે છે, એક રાજસ્થાન ઉપર છે, એક મિત્રો આવી રહી છે. તો આજે રાત્રિની વાત કરીએ તો આજે રાત્રે મધ્ય ગુજરાતની અંદર છે, તેમજ મિત્રો ઘણા ખરા ભાગો છે, આ વિસ્તારોની અંદર આજે રાત્રે પણ મિત્રો સારો વરસાદ છે જોવા મળી શકે છે. એટલે કે મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર, પાટણના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત ત્રણ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ ઝડપથી મિત્રો આગળ વધી રહી છે, જેને લઈને મિત્રો જોવા જઈએ તો લગભગ ચાર તારીખની આસપાસ આ સિસ્ટમ છે ગુજરાતના કાંઠે પહોંચી જશે. પરંતુ આપણે ટ્રેક અગાઉથી જે વાત કરીએ એ રીતે આ ટ્રેક મિત્રો રાજસ્થાન ઉપર થઈ અને ત્યારબાદ મિત્રો આવી રીતે અરબી સમુદ્રમાં આવે છે, જેને લઈને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે, ભારે વરસાદની શક્યતા નથી. જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ ચાલુ રહેશે. તો તમે પાંચ તારીખે જોઈ શકો છો આ સિસ્ટમ મિત્રો જોધપુર, રાજસ્થાન થઈ અને મિત્રો આગળ વધી રહી છે. તો તેની અસરની હિસાબે ગુજરાતની અંદર કોઈ ખાસ મોટી વરસાદને લઈને આગાહી નથી, પરંતુ રાજસ્થાનની અંદર ભારે વરસાદ પડશે. છ તારીખે આ સિસ્ટમ મિત્રો વિખાય અને વિખાઈ જાય છે. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો કે સાત તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ મિત્રો આવી રીતે આગળ વધી રહી છે. તો તેને લઈને પણ જોવા જઈએ તો ગુજરાતમાં કોઈ સારા વરસાદની આગાહી નથી. તો ગુજરાતમાં સારો વરસાદ ક્યારે જોવા મળશે? તો અહીંયા છેક મિત્રો આપણે બાર તારીખનો ડેટા જોઈ લીધો. સારા વરસાદ માટે મિત્રો આપણે ખાસ કરીને પંદર ઓગસ્ટ પછી મિત્રો આપણે ખાસ કરીને આગાહી રાખી શકીએ. ત્યાં સુધી મિત્રો કોઈ સારા વરસાદની આગાહી નથી. ખાસ કરીને પંદર તારીખનો મેપ પણ જોઈ શકો છો. પંદર તારીખના મેપ પછી અરબી સમુદ્રની અંદર ખાસ કરીને પવન પણ ધીમો થઈ જશે અને ફરી એક વખત વરસાદની જે ધરી છે મિત્રો એની નોર્મલ પોઝિશન, એટલે કે ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનશે, આંધ્રપ્રદેશ ઉપર થઈ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ઉપર થઈ, દક્ષિણ ગુજરાત થઈ, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ભારે વરસાદ લાવશે. આ સિસ્ટમ મિત્રો આપણે પંદર તારીખ પછી એટલે કે મઘા નક્ષત્રની સોળ જૂનથી સોળ ઓગસ્ટથી મિત્રો શરૂઆત થશે. ત્યારબાદ મિત્રો સારા વરસાદની આગાહી કહી શકાય. આમ તો જોવા જોઈએ તો ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ મહિનાની અંદર ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ખરાબ સમાચાર આપ્યા છે. તેણે એમ કહ્યું છે કે આ ઓગસ્ટ મહિનાની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ ઓછો વરસાદ પડશે, એટલે કે સરેરાશ જે ઓગસ્ટ મહિનામાં વરસાદ પડે છે, આમ તો જોવા જોઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર લગભગ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છની અંદર દસેક ઇંચ એવરેજ વરસાદ પડતો હોય છે, પરંતુ એટલો વરસાદ ન પડે અને છ સાત ઇંચ એવરેજ વરસાદ પડે તેવી શક્યતા છે. આ બાજુ મધ્ય ભારત સહિત દક્ષિણ ભારતની અંદર સતત અને ભારે વરસાદ ચાલુ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી હતી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અને એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.